ઓંડર સીક્ટીન આંતરસ્કૂલ ક્રિકેટ સ્પર્ધામાં મધર કેર સ્કૂલ ચેમ્પિયન બની ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત દિનશા પટેલ અંડર સિક્સટીન આંતર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ફાઈનલ મેચમાં મધર કેરના વિદ્યાર્થીઓએ બાજી મારી નોલેજ સ્કૂલ રનઅપ રહી રનરઅપ રહી મધર કેર સ્કૂલને પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલના હસ્તે ચેમ્પિયન ટ્રોફી એનાયત કરવામાં આવી શાળાના વિદ્યાર્થી જય કંસારાએ સેન્ચુરી મારી મેચને એકતરફી કરી હતી તેમજ શાળાના બીજા વિદ્યાર્થીએ ધ્રુવિત પટેલ આકિંગ કિંગ ઇનિંગ્સમાં સાત વિકેટ મેળવી મધર કેરને ભવ્ય જીત અપાવી હતી રિપોર્ટર નરેશ કિંદવાણી ગુજરાત ક્રાઇમ જેની વાત કરું તો અનિસ શાહ મારું નામ છે હું અહીંયા આગળ પીટી ટીચરમાં છું અને જે કેડીસીએમાં જે ઇવેન્ટ રમેતી જે ખેડા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનું જે ગ્રાઉન્ડ છે જે એન ગ્રાઉન્ડ પર ત્યાં આગળ એક ક્રિકેટ ટુર્નામેન્ટ એ લોકોએ ઓર્ગેનાઇઝ કરી હતી અંડર સિક્સટીન સ્કૂલ ટુર્નામેન્ટ ત્યાં આગળ અમારા મધર કેર સ્કૂલના છોકરાઓએ એમાં ભાગ લીધો હતો અને જે શરૂઆતના લેવલ હતું ત્યાંથી લઈને ફાઇનલ સુધીને મુકામ બહુ જ કઠિન હતું એમના માટે પહેલી ટુર્નામેન્ટમાં તો એ લાગતું હતું કે છોકરાઓ કેટલે સુધી જશે ક્વાર્ટર ફાઇનલ રમશે યા સેમી ફાઈનલ યા ફાઇનલ છોકરાઓને પણ કોઈ એક્સપેક્ટેશન એવું નહોતું કે એ લોકો ફાઇનલ સુધી પહોંચશે બટ એક અમારા અહીંયા ગાડીના જે પીડી ટીચર ને જે સર છે સપોર્ટિંગમાં રીષિ સર છે રિષિ કાપડિયા સર છે અને એ પોતે તો અમે બે જણાએ થઈને મહેનત એટલી છોકરાઓની પાછળ કરાવી છે જેના કારણે અમારી ટીમ ફાઈનલ સુધી પહોંચી હતી અને અમે લોકો થયા છે તેમાં છોકરાઓનો બહુ જ સપોર્ટ મોટો હતો જેમાં જય કંસારાએ સદી ફટકારી હતી અણમ સદી ફટકારી હતી જેમાં ધ્વિજ પટેલ છે તેને આખી એક મેચમાં સાત વિકેટ લીધી હતી અને આદિત્ય પટેલ જેને સેકન્ડ ઇનિંગમાં છ વિકેટ લઈને મધર કેર સ્કૂલને વિજય પ્રાપ્ત કરાવ્યો હતો અને ત્યારબાદ અમને લોકોને જે અમારા પૂર્વ કેન્દ્ર મંત્રી છે દિનસા પટેલ શ્રી દિનસા પટેલ સરના હસ્તે અમને લોકોને ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે